જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, આજે વાત કરવાની છે વિછીયા તાલુકાના જે સરવા ગામની, જ્યાં સરવા ગામની અંદર જે એક દલિત યુવાન એક ગુમ થયેલ છે. હવે તેના કાકાનો મારે ફોન આવ્યો. હવે એનું કાકાનું નામ છે પરસોત્તમભાઈ, અને જે પરસોત્તમભાઈના ભાઈનો જે દીકરો ગુમ થયેલ છે 21 વર્ષનો, જે આ પરસોત્તમભાઈના ભાઈનું નામ છે રાજેશભાઈ, અને રાજેશભાઈનો જે દીકરો છે શૈલેષ. હવે જે 21 વર્ષનો હોય છે અને રોજે ગામમાં જે દૂધ લેવા મોકલતા હોય 6 વાગ્યે રાજેશભાઈ, અને રોજે મોકલતા હોય દૂધ લેવા, અને જે આ શૈલેષભાઈ છે તે દૂધ લેવા ગયેલા હોય અને પાછા આવેલ નથી. એટલા માટે મિત્રો આ વિડીયો બનાવવામાં આવેલો છે. અને ગઈકાલે 15 તારીખે દૂધ લેવા ગયેલા સવારે 6 વાગે અને પાછા આવેલ નથી. આજે 2 દિવસ થઈ ગયા, બરોબર. એટલે જો કે એના પરિવારના લોકો જે લગાતાર ગોતવાનો પ્રયત્ન કરે છે, બધા આડાઅવળા કોન્ટેક કરી અને બધે આડાઅવળા કોન્ટેક કરી અને ગોતવાનો પ્રયત્ન કરે છે અને હજી મળેલ નથી. જેથી કરી આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જે વિછીયા તાલુકાના જે સરવા ગામની અંદર જે શૈલેષભાઈ રાજેશભાઈ વાઘેલા છે અને 21 વર્ષની ઉંમર છે અને થોડાક મનબુદ્ધિના હોય એવા લાગે છે. તો આપણે જે આ વિડીયાની અંદર જે તેમનો છોકરો જે ગુમ થયેલો છે શૈલેષભાઈ વાઘેલા, તેમનો ફોટો પણ આપણે મૂકશું અને તેમનું નામ પણ મૂકશું. અને કોઈ પણને આ ભાઈ શૈલેષભાઈની જાણ થાય તો ખાસ નમ્ર વિનંતી છે કે આની અંદર આપણે નંબર પણ રાજેશભાઈનો મૂકશું, તેમના પપ્પાનો જે આ ગુમ થયેલ છે વ્યક્તિ શૈલેષભાઈ, તેમના પપ્પા જે રાજુભાઈ છે તેમનો આપણે નંબર પણ મૂકશું આ વિડીયોની માધ્યમમાં. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરી જે આ રાજેશભાઈનો જે દીકરો છે શૈલેષભાઈ છે અને 21 વર્ષનો છે, તો એમને દીકરો પાછો મળી જાય, બરોબર. એટલે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. જય ભીમ, જય સંવિધાન.
હાલો. હા જગાભાઈ.
હા બોલો બોલો.
હરવાથી બોલો પરસોત્તમ.
હે?
હાલો.
હા બોલો.
હરવાથી પરસોત્તમ બોલું છું. એક આપણા છોકરો ગુમ થયો છે કાલ.
હા.
હવે એનો ફોટો તમારો મેકલું છું, જો કે યુટ્યુબ બીટ્યુબ માં સડે એવું હોય તો સડાવો ને, કોક જોવે તો કદાચ ફોન બોન કરે.
ક્યાંથી બોલો છો?
હરવાથી પરસોત્તમ.
હા, હરવાથી. આ પરસોત્તમભાઈ, બોલો બોલો. હા
હા હા હા
હા, બરાબર બરાબર.
મેં એમાં તમને ફોન કર્યો છે, તાર છોકરો ગુમ થયો તો. મારો ભાઈ છોકરો છે.
હરવાથી? હરવાથી?
હા, હરવાથી.
હા
તમે કીધું જો કોઈ ફોટો યુટ્યુબ માં સડે અને જો કોઈ જોવે તો આપણને ફોન કરે ને એમ.
હા, બરાબર બરાબર.
હા, મેં પ્રવીણભાઈ ને કઈ ફોટા ને એવું મેકલ્યું છે.
પ્રવીણભાઈ
લીમડિયા આપણે.
હા હા હા, બરાબર બરાબર.
હું પરસોત્તમ મન નો ઓળખ્યો?
હા, ઓળખી ગયો છો.
હા, વાંધો નહીં.
એ તો ઓળખી ગયો. એટલે કોનો છોકરો છે?
છોકરો કોનો છે?
છોકરો મારા ભાઈ નો હે, રાજભાઈ મારથી મોટા છે ને,
હા
ભાઈનો છોકરો હવારમાં દૂધ લેવા ગયો તો પછી પાછો નથી આવ્યો.
હા.
તો કોક ચોટીલાના વાવડ આપે છે, કોક વિછિયાના આપે છે, એવું બધું છે.
એટલે કેટલા વર્ષનો છે?
હે,
કેટલા વર્ષનો છે?
21 વર્ષનો છે.
હા,
હા
બરાબર બરાબર. આપણે પોલીસ સ્ટેશનમાં આને વિછિયા લખાવ્યું?
હા, પાળિયાદ પોલીસ સ્ટેશનમાં લખાયું હતું.
ગુમસુદાની ફરિયાદ લખાવી?
હે
ગુમસુદાની ફરિયાદ લખાવી?
હા, એ લખાવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં પાળિયાદ લખાવી હતી કાલે.
હા હા, બરાબર
એ કઈ વાવડ પતો છે નહીં. એમ તો આપડે ચોટીલા પોલીસ સ્ટેશને પણ આ ફોટા આપેલા છે સાહેબ ને.
બરાબર બરાબર.
હા હા, જે અત્યારે પણ ચોટીલા નીકળ્યા છે ગોતવા.
હા હા.
હા,
છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ શૈલેષ છે.
હા હા
હા, એનો ફોટો તમારો મેકલું છું.
હા, બરાબર.
હા હા હા
એમ નહીં, એટલે 21 વર્ષની ઉંમર છે એમ?
હા, 21 વર્ષની ઉંમર છે.
ભણે છે?
ના ના, ભણતો નથી, ભણતર પડી મૂકી દીધેલું હોય ને.
હા.
અને કાંઈક ઓલો ઓપરેશન કરેલા હતા ને પછી એટલે ભણતર નક્કી કર્યું.
એમ નહીં, એટલે બીજું કઈ પાછું નથી ને?
ના, બીજું કાંઈ છે નહીં, મગજની તકલીફ કે એવું કોઈ વસ્તુ છે નહીં, ઘરેથી નીકળી ગયો છે.
હા
હા, હવાનો વેલો તો કોઈ દૂધ લેવા મેકલ્યો હતો.
હા હા
પડખે દુકાન છે ને, તે દૂધ લેવા મોકલ્યો હતો.
હા હા.
રોજ દૂધ લેવા જતો હતો, પણ આજ પાછો ન આવ્યો.
એમ નહીં, એટલે આમ કોઈ છોકરી હારે કે એવું કઈ છે?
હા, ના ના, એવું કાંઈ નથી, એવી ને સમજણ જ નથી કાંઈ.
બરાબર બરાબર.
કારણ કે એ મેં નોંધ જ નથી એને એ વસ્તુ આમ કરાય તેમ કરાય, હજી એને વેશ્યા નતું જોયું.
એવું છે?
હા, એને એટલી બધી ગતિ જ નથી, એને એક કક્કો નથી આવડતો.
હા, તે ઈ એના પપ્પાનું નામ શું છે? રાજુભાઈ?
હા, એના પપ્પાનું નામ રાજુભાઈ. એ ફોટા નાખું બધું લખેલું જ છે, પાછલું મેં દીધું.
કાંઈ વાંધો નહીં, ફોટો ને બધું મોકલી દો. હાલો.
હાલો, મેં દીધો.
એ
હાલો. હા જીગાભાઈ, મેકલી દીધો હો તમારો ફોટો.
ફોટો ને બધું મોકલી દીધું ને લખીને?
હા હા, ફોટો મેકલી દીધો. હા, ફોટા બધું લખાણ હોય જ છે.
હા, બરાબર બરાબર.
હા, તે સારું સારું.
એ ભલે.